હેલો વિદ્યાર્થી મિત્રો, અર્પિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાનમાં જે આપણો પહેલો પાઠ જે છે એના તમારા Ideal swadhaypothina solution વિશે આપણે આજે ચર્ચા કરશું. જો પહેલો પાઠનું નામ છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. આ પાઠ જે છે ખાસ છે અને આમાંથી ઘણું બધું એવું પેપરની અંદર પૂછાઈ શકે એવી વસ્તુ છે, બરોબર? તો ચાલો, તો આપણે નીચેથી મુદ્દાસર પ્રશ્નથી આપણે કરશું ચાલો. તો જો પાક ઉછેરના પરિબળો છે, પાક ઉછેરના પરિબળો વિશે સાહેબે તમને સમજાવેલું છે, જેમાં ચાર પરિબળો આવશે: તાપમાન, ભેજ, વરસાદ અને જમીન વગેરેનો સમાવેશ થાય. અને જે ઋતુ જે છે, આપણી ઋતુ, કયા ઋતુમાં કેવા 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 પાકો વાવવામાં આવે છે એના વિશેની આમાં ચર્ચા કરવામાં આવેલી છે. હવે નેક્સ્ટ પ્રશ્ન જે છે મુદ્દાસર મુદ્દાસર પ્રશ્ન, ટૂંક નોંધ લખો, ભૂમિને તૈયાર કરવી. આ પ્રશ્ન જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારા મોટા પ્રશ્નની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે, તો બધાએ પાકો કરી લેવા વિનંતી. ચાલો હવે ત્રીજો પ્રશ્ન જે છે હળ. હળ હળની આપણે જે તમને સાહેબે જે તમને ચર્ચા કરેલી હોય ક્લાસરૂમની અંદર કે ભાઈ હળ શેના માટે, ભાઈ નીંદણને દૂર કરવા માટે થાય, માટી ઉપર નીચે કરવા માટે થાય, પાકમાં ખાતર ભેળવવા માટે પણ થાય, બરોબર? પછી હળ શેનું બનેલું હોય, તો જો અહીંયા લખેલું છે હળ લાકડાનું બનેલું હોય, બળદની જોડ અથવા અન્યની અન્ય પ્રાણીઓની સહાયથી પણ ખેંચવામાં આવતું હોય છે, બરોબર? અને તેમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી પણ એમાં જોડેલી હોય છે, તેને ફાલ કહેવાય. આ ફાલવાળી જે વ્યાખ્યા જે છે તમને ખાલી વ્યાખ્યા સ્વરૂપે પણ પૂછી શકે એમ છે, તો તમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરશું કે નેક્સ્ટ પ્રશ્નમાં તમને એવું કીધું છે કે તંદુરસ્ત બીજને ક્ષતિગ્રસ્ત બીજથી અલગ કરવાની રીત. તો ક્ષતિગ્રસ્ત બીજ, ક્ષતિગ્રસ્ત એટલે કે જે ખરાબ બીજ હોય, શું હોય? ખરાબ બીજ હોય. એ ખરાબ બીજ જે છે એ કેવી રીતના તમે ગોતી શકો એના વિશેની માહિતી છે. તો એના એના માટે એક લખેલું છે કે ભાઈ એક બીકરમાં અડધે સુધી પાણી ભરો, તેમાં એક મુઠ્ઠી ઘઉંના દાણા નાખી થોડાક સમય સુધી રાહ જોવો અને બીકરમાં કેટલાક બીજ પાણી કેટલાક બીજમાં પાણી ઉપર તરે છે એ બધાય અને કેટલા બીજ તળિયે બેસી છે એનું તમે નિરીક્ષણ કરો. અને ક્ષતિગ્રસ્ત બીજ પોલા હોવાથી હલકા થઈ જાય, જે હલકા થઈ જાય એનો ઉપર તરવા લાગે, અને જ્યારે સારા બીજ હોય એ પાણીમાં તળિયે બેસી જતા હોય છે. એટલે કે કહેવાનો મિનિંગ શું થયો કે જે હલકા થઈને પાણીમાં ઉપર તરવા માંડે એ ખરાબ બીજ હોય, એ બીજ તમારે કાઢવાના રહીએ. ચાલો હવે રોપણીની વાત રોપણીની વાત વાત કરી તો રોપણી ને બીજા નામથી વાવણી નામે પણ ઓળખે. તમને આ બેમાંથી કોઈ પણ એક નામે તમને પ્રશ્ન પેપરની અંદર પૂછી શકાય એમ છે કે ભાઈ વાવણી વાવણી એક જે છે એક મહ પાક ઉત્પાદનનો મહત્વનો તબક્કો છે અને વાવણી પહેલા ખેડૂત સારી રીતે ઉપજ વાવણી પહેલા ખેડૂત સારી રીતે અને વધુ ઉપજ પ્રાપ્ત કરવા માટે બીજને અગ્રિમતા આપે. એટલે કે બીજ એક જે છે ખેડૂત માટે મહત્વની વસ્તુ છે અને બીજની વાવણી કરવા માટે વાવણીયાનો ઉપયોગ થતો હોય, જે ગણી આકારનું હોય. જે જો તમે આકૃતિમાં આવું જોઈ શકશો અથવા તમે ટ્રેક્ટરની પાછળ વાવણી રાખીને વાવણીયા સ્વરૂપે એની વાવણી કરવામાં આવતી હોય છે. હવે તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે. આ છેડાઓ માટીમાં બીજનું શું કરે? સ્થાપન કરે અને સ્થાપન થઈ જાય અને એ શું કરે? સૂર્યપ્રકાશ મેળવે, પોષક તત્વો મેળવે, પાણી મેળવે વગેરે મળીને બીજનું શું થાય? કાયદેસર રીતેનો એનો વિકાસ થાય છે. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન. હવે જો સિંચાઈ એટલે શું? પાણી બચાવવાની સિંચાઈની બે પદ્ધતિ વર્ણવો. આ બધા આ બે પદ્ધતિ તમને આવડે જ છે પેપરની અંદર, અમારે આમાં કાંઈ કહેવાની નથી જરૂર. તમને પેપરની અંદર સાહેબ જે છે ફુવારા પદ્ધતિ પર પૂછી શકે અથવા અથવા તમને ટપક સિંચાઈ પદ્ધતિ પણ પૂછી શકે, બરોબર? તો આ પાક ઉકેલ લેવાનો. હવે જુઓ એના પછીનો જે પ્રશ્ન છે આ ખાસ છે, આ નીંદણનો પ્રશ્ન છે. નીંદણનો પ્રશ્ન જે છે તમે આગળ જઈશો તો નીંદણના બે કે ત્રણ પ્રશ્ન આવે છે. હવે તમને એમ થાય સાહેબ કયો પ્રશ્ન પૂછે? જો તમને સાહેબ એને આગળનામાંથી નીંદણનો પ્રશ્ન પૂછે તો આ પ્રશ્ન તમને ન પૂછી શકે, એનું ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ નીંદણના નીંદણ નીંદણ કહેવાય કોને? તો ભાઈ બિનજરૂરી પાક જેવું બીજા પાક સાથે ઉગી જેમ નીંદણ આપણે કહીએ, એને દૂર કરવા માટે આપણે નીંદણનાશક દવાનો આપણે ઉપયોગ કરી, બરોબર? એવું ઘણું બધું આમાં આવે છે. તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, બધાએ ખાસ જોઈ લેવાનો. ચાલો હવે ટૂંકમાં ઉત્તરમાં આપણે આવી ગયા. પાક ઉત્પાદનમાં કાર્ય પદ્ધતિ એટલે શું અને આ પદ્ધતિઓના નામ તમારે લખવાના છે. તો જો કાર્ય ખેત પદ્ધતિ જે છે એ પાકને ઉછેરવા માટે ખેડૂત દ્વારા સમયાંતરે કરવામાં આવતી પ્રવૃત્તિને ખેત પદ્ધતિ કહેવાય. અને આ પદ્ધતિમાં ભૂમિ તૈયારી, રોપણી રોપણી પછી કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, સિંચાઈ અને નીંદણ રક્ષણ અને લણણી અને ઉત્પાદનનો સંગ્રહ કરવા વગેરેનો એમાં સમાવેશ થાય છે. એટલે આ બધી આપણે પદ્ધતિ આપણે આ પાઠની અંદર ભણીએ છીએ. હવે આ એક પ્રશ્ન બે માર્કમાં પૂછાય એવો હોય કે ભાઈ બીજની વાવણી કરવા માટે વપરાતા પરંપરાગત ઓજારો વિશે તમારે માહિતી તમારે દેવાની. ભાઈ ઓજારો કયા કયા છે? તો પરંપરાગત ઓજારો બીજની વાવણી માટે વપરાતા ઓજારો છે કેમ કે વાવણી. વાવણીયાનો જે ઉપરનો ભાગ જે છે એ ગણી આકારનો હોય. કેવો હોય? ગણી આકારનો. અને બીજને ગણીની અંદર નાખવાથી તે ધારદાર અણીદાર છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પણ પસાર થઈ શકે અને આ છેડાને માટીમાંથી ખૂપીને બીજનું એમાં સ્થાપન પણ કરવામાં આવતું હોય છે. ચાલો હવે આગળ વધશું.
હવે આ બધે જે પ્રશ્ન જે છે તમારે બધા જે જે હું કહું છું તમારે ફટાફટ વાંચી નાખવાના અને તૈયારી કરી નાખવાની તમારા પચીસ માર્કના પેપર માટે. હવે આપેલ સાધનનું નામ જણાવી તેના કાર્યો જણાવો. જો આને શું કહેવાય એ પહેલાં તમને ખબર પડવી જોઈએ. તમને પેપરની અંદર આ આકૃતિ તો ન આપે, પણ તમને આ પ્રશ્ન ફેરવી નાખે થોડો કે ભાઈ ટૂંક નોંધ લખો વાવણીઓ, તો આ વાવણીઓ વિશે તમારે આટલું લખી કાઢવાનું. ચાલો હવે નીચે નર્સરીમાં છોડને નાની નાની કોથળીઓમાં કેમ રાખવામાં આવે? તો એ એના વિશે તો એને જમીનમાં પહેલાં એની વૃદ્ધિ સરખી રીતના થાય તો એમાં જે બેક્ટેરિયા જે હોય છે એ દાખલ ન થાય એના માટેની આ નર્સરીમાં એને કોથળીઓ રાખવામાં આવે. તો આપણે આ જે પ્રશ્ન છે એ પૂછાય એવો છે. પછી જો વાવણી સમયે શા માટે બે બીજ વચ્ચે ચોક્કસ અંતર રાખવામાં આવે? તો એનું એક સમય અંતર હોય. કેમ? કેમ કે એના જે મૂળિયા જે છે અમુક અંતર લગી વિસ્તરી જાય છે અને ગીચતાપણું રોકવા માટે, ગીચતા એટલે કે બધા એક જગ્યાએ ભેગા ન થાય, ગીચતાપણું એને બોલવામાં આવે. તો આ આવો પ્રશ્ન જે છે એ પણ પૂછાય એવો છે. ચાલો હવે છ અને સાત વાળો પ્રશ્ન કે ભાઈ ખોરાકમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસરો જોવા મળે સમજાવો. તો અને અને ખેડૂત વનસ્પતિજન્ય અને પ્રાણી કચરાનું શું કરે છે, કેમ? તો એ બેનું નિકાલ જે છે આમાં કુદરતી ખાતર થાય ને આના જે કચરો જે છે આપણે એનો નિકાલ કરી અને કુદરતી ખાતર સ્વરૂપે એને ફેરવી કાઢી છે, બરોબર. આ બે પ્રશ્ન એક જ છે પણ એનો હેતુ ખાલી કુદરતી ખાતર બનાવવાનો જ છે. તો આ બેમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન આવી શકશે. ચાલો હવે પાકની ફેરબદલી કરવાથી શું થાય અને ભારતના ખેડૂતો પાકની ફેરબદલી કેવી રીતે કરે છે તે જણાવવાનું છે તમારે. તો એ પાકની ફેરબદલી અમુક ઋતુ વાઇઝ થાય. જેમ કે ઉત્તર ભારતમાં જાઓ તો એક ઋતુમાં કઠોળ ઉગાડે, બીજા ઋતુમાં ઘઉં ઉગાડે, એ ઋતુ વાઇઝ થાય. અને સિંબીકોની વનસ્પતિમાં કેવા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે, આ તમને ખાલી જગ્યામાં પૂછાય છે અને આ પાકું કરી લેવાનું. હવે મેં નેક્સ્ટ મોસ્ટ એમપી પ્રશ્ન કુદરતી ખાતરના ફાયદા. તો જો કુદરતી ખાતરના ફાયદા તમારા બધા એક પછી બીજા ત્રણ અહીંયા છે, એટલે એને એ વાતનું ધ્યાન તમારે લોકોને રાખવાનું રહેશે. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન. નેક્સ્ટ પ્રશ્નમાં જો સજીવો માટે પાણીનું વિશેષ મહત્વ તમારે સમજાવવાનું કે પાણી બાય જોઈએ સિત્તેરથી નેવું ટકા પાણી જોઈએ તો એ સજીવમાં આપણે ખુદ આવી ગયા, બરોબર. ચાલો હવે ખેતરમાં નિયમિત રૂપે પાણી આપવું જોઈએ. તો એ ભાઈ વનસ્પતિ લગભગ નેવું ટકા પાણી લઈએ ને એને પાક સમયાંતરે સમયે સમયે તમારે આપવું જોઈએ. હમણાં આપણે થોડીક વાર પહેલા નીંદણની આપણે વાત કરી હતી, તો એને રિલેટેડ જો બીજા બે પ્રશ્ન, એક આ છે એક આ છે, આ બે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પાકા કરી લેવાના. હવે ખેડૂતને નીંદણનાશકનો છંટકાવ કરવા માટે આ પ્રશ્ન નીંદણનો જ છે, તો વાંચી લેવાના બધા. હવે થ્રેસિંગ, થ્રેસિંગ પૂછાય છે એવો પ્રશ્ન છે, બરોબર. તો થ્રેસિંગ વાળો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પાકો કરી લેવાનો બધાએ.
હવે જો એના પછી એના પછીનો જે પ્રશ્ન છે, ધાન્ય પાકોના સંગ્રહ પહેલા શું કરવું જોઈએ? તો ભાઈ સંગ્રહ પહેલા એને જીવજંતુઓ અને બેક્ટેરિયા અને ફૂગથી એને રક્ષણ આપવું જોઈએ. તમે આપણે બધી વસ્તુની આપણે એમાં જાણકારી આપણે રાખતા હોય તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું. ચાલો, આ તો પ્રશ્ન એક પ્રેક્ટિકલ પ્રશ્ન છે, તો તમને આવડી જાય એવો છે. હવે તફાવત, મોસ્ટ આઈએમપી તફાવત છે ખરીફ પાક, રવિ પાક, બધા પાકો કરી લેવાનો. અને બીજો જે મોસ્ટ આઈએમપી જે તફાવત જે છે, કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર, આ બે તફાવતમાંથી તમને એક તફાવત પૂછી કાઢશે. આ છે વૈજ્ઞાનિક કારણ. હવે જો વૈજ્ઞાનિક કારણમાં તમને કેવા કેવા તમને તફાવત પૂછે, એક આ ડાંગર વાળો પૂછી શકે એમ છે, બરોબર. પછી આ બીજને બીજને વાવ્યા પહેલા જમીનની ખેડ કરવી જરૂરી છે. અને ચોથો પ્રશ્ન, આ પ્રશ્ન પૂછાય એવો છે, એટલે આ બધા પાકા કરી લેવાના. ચાલો હવે એક બે વાક્યમાં આવી જાય. હવે જો એક બે વાક્યના જે પ્રશ્ન જે છે આપણે સરખી રીતના તમને સમજાવી કે સજીવો અને વિવિધ જૈવિક ક્રિયાઓ કરવા માટે માટેની શક્તિ કેવી રીતે મળે? તો ભાઈ ખોરાક લઈએ છે, બરોબર. તેનું પાચન થતા મુક્ત રીતે શક્તિ સજીવોને વિવિધ જૈવિક ક્રિયાઓ કરવા માટે પણ એમાં ઉપયોગી બનતો, એટલે જે જૈવિક ક્રિયા બધી થતી હોય એ સજીવો સ્વરૂપે થતી હોય. વસ્તીની ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે ખેતી ઉત્પાદન અંગે શું શું જરૂરી છે? તો ખોરાકની જરૂરિયાતને પૂરી કરવા માટે નિયમિત ખેત ઉત્પાદન થવું જોઈએ અને ઉત્પાદનનું વ્યવસ્થાપન અને યોગ્ય રીતે શું કરવું જોઈએ, વિતરણ પણ થવું જોઈએ સમયાંતરે. હવે શેના શેના આધારે પાકોને વર્ગીકૃત કરવામાં આવે? જે ઋતુમાં આપણે આપણે જે પાક લઈએ છીએ તેના આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવે. ભારતમાં પાકને ઋતુના આધારે કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે? તો ભાઈ બે પાક જે આપણે હમણાં જોઈએ, એક છે ખરીફ પાક, એક છે રવિ પાક. જો ઘઉંને જો ઘઉંને ખરીફ ઋતુમાં ખરીફ ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે, ચર્ચા કરો. તો ભાઈ ઘઉંનો પાક જે છે શિયાળામાં રોપવામાં આવે. જો ઘઉં ખરીફ ઋતુ દરમિયાન ઉગાડવામાં આવે તો વરસાદની ઋતુ હોવાને કારણે તેના ઉત્પાદનમાં શું થાય, નોંધપાત્ર ઘટાડો આવે અને તેથી ઘઉંને ખરીફ ઋતુમાં વાવવામાં આવતા નથી. હવે નેક્સ્ટ પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન એવો છે, અળસિયાને ખેડૂતના મિત્ર શા માટે કહેવામાં આવે છે? બરોબર. તો અળસિયા જમીનના સ્તરોને ઉપર નીચે કરે, જમીનમાં હવા તેમજ ભેજની અવરજવર સરળ બને અને વનસ્પતિના મૂળ સારી રીતે સ્થાપિત થઈ શકે છે. અને અળસિયા જમીનમાં રહેલ કાર્બનિક દ્રવ્યોને ખોરાક તરીકે ઉપયોગ કરે ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો અને જમીનના જમીનમાં એ ભેળવાઈ જાય અને બહુ ઉત્તમ પ્રકારનું શું થાય, ખાતર બની જાય, જેને આપણે કહીએ છીએ વર્મી કમ્પોસ્ટ. આ કારણોથી અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બધા પાકું કરી લેવાનો. ચાલો હવે શા કારણે જમીનની ખેડ કરતા પહેલા તેમાં ખાતર ઉગાડવામાં આવે? તો ખેડ કરવાથી જમીનના સ્તરો ઉપર નીચે થઈ જાય છે અને કણો વચ્ચે શું થઈ જાય? જગ્યા વધી જાય. તેમાં આપણે ખેડ કરતા પહેલા ઉમેરેલું ખાતર ભૂમિમાં સંમિશ્રણ થઈ જાય અને વ્યવસ્થિત રીતે સ્થપાઈ જાય અને ખાતર ભૂમિમાં ભળી જાય છે. તેથી એમાં ખેડ કરતા પહેલા ખાતર ઉમેરવામાં આવે છે. હવે તમને આપેલ સાધન વિશે વર્ણન તમારે કરવાનું. દાંતી અથવા કલ્ટિવેટર બેમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછે તો ખબર પડી જવી જોઈએ કે ભાઈ ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી વડે કરવામાં આવે. તેના દાંતા બે હરોળમાં હોય છે અને દાંતીમાં લીવર પણ જોડેલું હોય છે અને કલ્ટિવેટરના ઉપયોગથી શ્રમ અથવા સમય બંનેની બચત એમાં કરવામાં આવતી હોય છે. બરોબર? તો આ બાકીના બીજા બે નાના પ્રશ્નો છે, આ તમારે જોઈ લેવાના કે ભાઈ બીજની વાવણી માટે વપરાતું ઓજાર કયો? તો ભાઈ વાવણીઓ. અને ખેતર આપવાની ક્રિયા કઈ કઈ છે કે ભાઈ એક જ પાક ઉગાડવાની માટીમાંથી બરોબર કેટલાક પોષક દ્રવ્યો ઓછા થઈ જાય અને આ ક્ષતિ પૂરી કરવા માટે ખેડૂત ખેતરમાં કુદરતી ખાતર આપે છે. આ ક્રિયાને ખાતર આપવાની ક્રિયા કહેવામાં આવે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. હવે જો અગિયારમો પ્રશ્ન. હવે જો અગિયારમા પ્રશ્નમાં એમ કીધું ઉનાળા પાક ઉનાળામાં પાકને પાણી આપવાથી માત્રા વધારે હોય છે, શા માટે? બરોબર કે ઉનાળામાં તાપમાન વધુ હોવાથી પાણીનું બાષ્પીભવન ઝડપથી થાય, જેથી જમીન ઝડપથી સૂકી થઈ જાય. આથી ઉનાળામાં પાકને પાણી આપવાની માત્રા વધારે હોય છે. સિંચાઈના સ્ત્રોત કેવા હોય? કુવાઓ, બોર કુવાઓ, તળાવો, સરોવરો, નદીઓ, બંધ, ડેમ, આ બધા પાણીના સ્ત્રોત છે સિંચાઈ માટેના. હવે જો સિંચાઈની પરંપરાગત રીત કઈ કઈ છે? એક મોટ છે, ચેન પંપ છે, ઢેકલી છે, રહેટ છે. આ બધા શબ્દ જે છે બહુ જૂના છે, બરોબર, જે આપણા દાદા વખતના આ બધા શબ્દ છે આ. હવે સિંચાઈ માટે પાણીને ઉપર ખેંચવા શેનો ઉપયોગ કરવામાં આવે? તો ઉપર ખેંચવા માટે આપણે પંપનો ઉપયોગ કરીએ છીએ ઝાઝા ભાગે, બરોબર. જે આપણે મોટર મોટર આપણે ચલાવીએ છીએ તો મોટર કે મોટર હલાવે એટલે પાણી શું આવે? ઉપરની બાજુ આવી જાય છે. હવે સિંચાઈ માટેના પંપ ચલાવવા માટે શું ઉપયોગ લેવામાં આવે? તો ભાઈ ડીઝલ, બાયોગેસ, વિદ્યુત ઉર્જા, સૌર ઉર્જા, આ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ. આધુનિક સિંચાઈની મુખ્ય પદ્ધતિઓ કઈ કઈ છે? આધુનિક સિંચાઈની મુખ્ય પદ્ધતિઓ બે છે, ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ. આ આવડવું જોઈએ. અને ખેડૂતો પોતાના ખેડૂતો પોતાના પાકના ઉત્પાદનનો સંગ્રહ ક્યાં કરે? તો ભાઈ પાકના ઉત્પાદનનો સંગ્રહ કંતાનના કોઠાળોમાં, ધાતુના મોટા પીપળા તથા મોટા પાયા ઉપર અનાજનો સંગ્રહ કોઠારોમાં અથવા વખાર કરવા વખાર કરે છે, બરોબર. ચાલો હવે નીચે જે આ બધી વ્યાખ્યા છે જે તમને પાઠ દ્વારા ભણાવવામાં આવેલી હોય, તો આ બધા જો હરખી રીતના જોઈ લ્યો અને તમારે લખી લેવાની છે અને પાકી પણ કરી લેવાની છે, બરોબર. ચાલો હવે બાકીની બીજી બધી વ્યાખ્યા, આ બધી વ્યાખ્યા મોસ્ટ આઈએમપી છે, પેપરની અંદર આ બધી વ્યાખ્યા પૂછાય છે, બરોબર. તો આ બધી તમારે લખી લેવાની.
રેડી? ચાલો, હવે નીચે જાય તો નીચે જો આ આકૃતિ વાળું છે, બરોબર? તો આ આકૃતિ વાળું તમારે પાકું કરી લેવાનું. જો તમારે સાહેબ પૂછે તો તમને બધાને આવડવું જોઈએ, અથવા આ વર્ગી આ ઉદાહરણ વાળું તમને આ પૂછી શકશે. ચાલો, હવે આગળ વધશું. હવે જુઓ, આ ક્રમમાં ગોઠવવાનું છે. આવું પૂછાતું નથી, એટલે એમાં તમારે ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. હવે આ જે છે ક્રમમાં ગોઠવવાનું છે. આ જે રેખાચિત્ર જે છે એના ક્રમમાં ગોઠવી નાખો એટલે કામ તમારું કમ્પ્લીટ થઈ જશે. હવે નીચે છે વિકલ્પ, જોઈ લ્યો, આ બધા વિકલ્પ છે, બરોબર? આ વિકલ્પના જવાબ સાથે સરખી રીતના તમારે પાકા કરવાના. ચાલો, વાયલી બાજુ છે કમ્પ્લીટ. આ બધા વિકલ્પ કરી નાખવાના. નીચે જો ખાલી જગ્યા છે, ખાલી જગ્યા ઘણી બધી છે, તમારે બધાની સરખી રીતના શબ્દ સાથે પાકી કરવાની, બરોબર? રેડી? આ બધી ખાલી જગ્યા છે. હવે જુઓ ખરા ખોટા. રેડી? ચાલો, અને અહીંયા તમારું આ પાઠનું જોડકું. તો ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે આપણો પાઠ કમ્પ્લીટ કરશું. જો તમને આપણી ચેનલ પર બધી વસ્તુ સમજાણી હોય તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા લેટેસ્ટ વીડિયો માટે આપણી ચેનલને ફરીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો, જય હિન્દ, જય ભારત.